સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
ઇ-એફઆઈઆર આધારે દાખલ થયેલ વાહન ચોરીના ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલી કાઢી આરોપીને ચોરીની ત્રણ મોટરસાયકલ સાથે પકડી પાડતી Kapodra surveillance team. Kapodra police inspector MB ઓસુરાઓના માર્ગદર્શન હેઠળ મોબાઈલ ચોરી તથા વાહન ચોરીના અનડિટેક્ટ ગુનાઓને શોધી કાઢવા માટે સૂચના આપેલ, જેથી સર્વેલન્સ સ્ટાફ દ્વારા અલગ અલગ ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી મળતા કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ ત્રણ મોટરસાયકલ સાથે વાહન ચોરોને નાના વરાછા ઢાળ પાસેથી ઝડપી પાડ્યા.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આવેલા જુદા જુદા પાર્કિંગો તથા હીરાના કારખાનાઓમાંથી અવારનવાર બાઇક ચોરીની ફરિયાદો થતી હોય છે. જે અનુસંધાને કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ગઈકાલે ત્રણ બાઇક ચોરી ડિટેક્ટ કરવામાં આવી છે. આ બાઇક ચોરીની વાત કરીએ તો ઈ-એફઆઈઆર દ્વારા કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ કરવામાં આવેલા હતા અને વરાછા પોલીસ સ્ટેશનમાં બે ગુના દાખલ કરવામાં આવેલા હતા. આ ગુનાના ડિટેક્શન માટે સર્વેલન્સની ટીમ સીસીટીવી કેમેરા તથા હ્યુમન સોર્સિસથી અવારનવાર ડિટેક્શનની કામગીરી કરતી હોય છે. જે અનુસંધાને ગઈકાલે એક આરોપી કરણભાઈ મકવાણા, નાના વરાછાના રહેવાસી છે, 22 વર્ષ ઉંમર છે, તેની પાસેથી કુલ ચાર જેટલા બાઇક ડિટેક્ટ કરવામાં આવેલા છે, જેમાંથી બે બાઇક કાપોદ્રા પોલીસ સ્ટેશનમાંથી ચોરી થયેલા છે અને એક બાઇક વરાછા પોલીસ સ્ટેશનમાંથી ચોરી થયેલું છે અને એક બાઇકની હજુ તપાસ તજવીજ હાલમાં ચાલુ છે.
Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.